આ કંડક્ટર એકદમ અંદર ઝટકા ખાવાનો પ્રશ્ન આપણે પૂરા સેફ.
ઝટકા.
પછી આને કારણે અહીંયા ઝાડની આ કંડક્ટર એકદમ અંદર ઝટકા ખાવાનો પ્રશ્ન આપણે પૂરા સેફ.
ઝટકા.
પછી આને કારણે અહીંયા ઝાડની આ કંડક્ટર એકદમ અંદર ઝટકા ખાવાનો પ્રશ્ન આપણે પૂરા સેફ.
ઝટકા.
પછી આને કારણે અહીંયા ઝાડની
જગ્યા આપણે સક્સેસ થઈ ગયો જગ્યા.
જેમ રેડ કે છે કિલોમીટર કેટલો
હરિ ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે.
કેબલને સાહેબ એનું કરાવી રિબિન કાપીને પછી કેબલને ઓલું ચાંદલાને એવું કરાવી દીધું.
કેબલ ને સાહેબ ચાંદલો કરી લંબોદર વિકટો વિઘ્નનાશો વિનાયક.
હવે થઈ ગયું દાદા.
હાથ ખાલી રાખે છે, ફોટો પાડી. ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્રંબકે.
યસ, તાલી પડજો તુષારભાઈ. ઓકે.
હરિ ઓમ અસુમુખદંત કપિલો ગજકર્ણ લંબોદર વિઘ્નનાશો વિનાયક.
Okay, ready ready.
સાટા પડે તો બંધ થઈ જતો.
હવે એની એની ઉપર છે ને સર, ત્રણ લેયર આવશે. એક પહેલું લેયર જે છે ને એકદમ નીચે વ્હાઈટ છે ને જે એ લેયર, એની ઉપર આની અંદર પાણી નહીં જવા દે.
ના ના, એ વધે નહીં છે, બરોબર.
પછી એની ઉપર એક પાછું યુવી આવશે, એટલે એને કારણે છે ને મોઇશ્ચર એટલે ભેજની અસર ન થાય, કોઈ કેમિકલ હોય તો એની અસર ન થાય, ગરમી હોય તો એની અસર ન થાય. અને એની ઉપર આ ત્રીજું લેયર જે છે ને એ પાછું અલ્ટ્રાવાયોલેટ, એટલે એનાથી સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણ આવતા હોય ને તો એનાથી આ કંડક્ટર ડેમેજ ન થાય. એટલે આ કંડક્ટર એકદમ અંદર જે છે એ સેફ.
ઝટકા ખાવાનો પ્રશ્ન આપણે પૂરા
ઝટકા.
પછી આને કારણે અહીંયા ઝાડની ડાળી અડતી હોય દાખલા તરીકે તો એને લાઈન.
સાથે ટીમ પધારેલ છે. આ તકે જોરદાર તાલીઓથી આપણે સ્વાગત કરશું. હું વિનંતી કરીશ પંચાયતમાંથી તેઓ પણ સ્ટેજ પર બિરાજમાન થશે. એક નવું આપવા જઈ રહ્યું છે પીજીવીસીએલ, ત્યારે આ સરસ મજાના કાર્યક્રમનું આયોજનમાં પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ અમરેલી વર્તુળ કચેરીના હેઠળ વિભાગીય કચેરી બે જેઓની હેઠળ પેટા વિભાગીય કચેરી વડિયાના સિટી ફીડરમાં આ કેન્દ્ર સરકારની આરડીએસએસ સ્કીમ યોજના અંતર્ગત એમવીસીસી કેબલ એટલે કે આપણે પ્રારંભ કરેલો છે, પૂજા અર્ચના કરેલ છે. આ તકે ઉપસ્થિત માનનીય શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ, નાયબ મુખ્ય દંડક શ્રી ગુજરાત વિધાનસભા, તથા કહેતા વિશેષ આનંદ થાય કે આપણા જ વિસ્તારના એટલે કે અમરેલી, વડિયા અને કુકાવાવના ધારાસભ્ય શ્રી વિશેષમાં એની હારે ઉપસ્થિત છે આપણા જ અમરેલી જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબ. બંનેના હસ્તે આજરોજ આપણે નીચે શુભારંભ કરેલ છે. તો આ કાર્યક્રમને આપણે આગળ વધારતા આપણી સંસ્કૃતિ મુજબ હું ગણપતિ વંદના માટે શ્રી પીજીવીસીએલ પરિવારના જ આપણા જયેશભાઈ ગેડિયાને વિનંતી કરીશ કે તેઓ અહીંયા આવશે. પ્લીઝ.
સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા.
પરિવાર અને ગ્રામજન વધાવીએ, કેમ કે ખૂબ કિંમતી સમય કાઢીને અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે એવા પીજી પરીખ સાહેબ અહીંયા મંચસ્થ છે, ત્યારે હું આર આર તળાવિયા વડિયા જેઓને વિનંતી કરીશ આપણા પરિવાર મોભીનું પણ સ્વાગત કરશે. જે એન રાણવા એલઆઈ ને હું વિનંતી કરું એ સ્ટેજ પાસે બધા. ચાવડાભાઈ સિનિયર આસિસ્ટન્ટ વડિયા જેઓ પણ અહીં ઉપસ્થિત થશે અને બીપિયા વિનંતી કરીશ આપણા બી એસ શર્મા મેડમ અને એવા જ આપણા મંચસ્થ શ્રી જયસુખભાઈ ભુવાને, પીજી ડોડિયા લાઈનને વિનંતી કરું સ્ટેજ પાસે પધારે. હું વિનંતી કરું એ સ્ટેજ પાસે પધારશે અને આપણા મંચસ્થ મહેમાન રમાબેન હીર.
હસ્તે શુભારંભ થયો છે એવા આપણા લોક લાડીલા નેતા અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી માનનીય શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ, એવા જ જે હમણાં જંગી લીડથી જીત મેળવી છે એવા આપણા શ્રી વિભાગીય કચેરી એક શ્રી વી એસ શર્મા મેડમ, વિભાગીય કચેરી બે કાર્યપાલક, વડિયા વિભાગીય કચેરી હેઠળ આવતા સર્વે.
મેડમ, અહીં હાજર રહેલા અમારા પીજીવીસીએલના સ્ટાફ ભાઈઓ તથા ગ્રામજનો, આજે આપણે એક વડિયા ખાતે બહુ સરસ પ્રસંગનું આયોજન કર્યું છે. કેન્દ્ર સરકારની જે યોજના છે આરડીએસએસ, જે યોજનાનું નામ છે રિવેમ્પ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ. આ સ્કીમ અંતર્ગત આપણે સૌથી પહેલાં જે ખુલ્લા કંડક્ટરો જે છે એ બદલાવીને આપણે એને કોટેડ કંડક્ટરમાં બદલાવવા માટે જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં તો આ કેન્દ્ર સરકારની આરડીએસએસ યોજના શું છે, તો હું તમને એટલું કહીશ કે છેલ્લા દસ વર્ષમાં મોદી સાહેબે કેન્દ્ર સરકારમાં આવ્યા પછી ઉર્જા ક્ષેત્રે ઘણા બધા નવા પ્રોજેક્ટ રજૂ કર્યા. પહેલાંના પાંચ વર્ષોમાં અમે આરઈપી ડીઆરપી બી નામની સ્કીમ કરી, એમાં પણ ઘણા બધા અમે કામ કર્યા. અને આ વર્ષે જે નવી આરડીએસએસ સ્કીમ જે છે એની અંદર અમે શું કામ કરવાના છીએ એ હું તમને પહેલાં કહું. તો એમાં સૌથી પહેલું એવું છે કે જે હયાત લાઇન છે એને મોડર્નાઇઝેશન કરવું, એટલે કે લાઇનની ક્ષમતાની અંદર વધારો કરવો. તો આની અંદર બે વસ્તુનો સમાવેશ થયો. એક જે છે કે જે ખુલ્લા કંડક્ટરવાળી લાઇન છે એને તમે ઇલેવન કેવી લાઇનને કોટેડ કંડક્ટરની અંદર ફેરવો, અને બીજી વસ્તુ એવી છે કે જે એલટી લાઇનના જે ખુલ્લા કંડક્ટરો છે એને આપણે એલટી એબીસી કંડક્ટરની અંદર પરિવર્તિત કરવાના. એટલે અત્યારે આપણે જે ખુલ્લા વાયરો એલટી, અત્યારે આપણે પ્રથમ તબક્કામાં એચટીના વાયરો કરવા જઈ રહ્યા છે અને ત્યાર પછી બીજા તબક્કાની અંદર આપણે એલટીના વાયરો જે ખુલ્લા છે એને પણ આપણે એલટીએબી કંડક્ટરની અંદર કન્વર્ટ કરશું. આ માટે જે આપણે અમરેલી જિલ્લાની અંદર ફાળવવામાં આવેલી રકમ છે એ જે આપણે કોટેડ કંડક્ટર નાખવા જઈ રહ્યા છે અત્યારે, એમાં કુલ આપણે સાડત્રીસ ફીડરો નક્કી કરેલા છે અને એની અંદર આપણે સત્યાવીસ લાખ રૂપિયા સત્યાવીસ કરોડ રૂપિયા જેવી રકમ ફાળવી છે. અને જે એલટી એબી કેબલ જે છે એ જે આપણે કરવા જઈ રહ્યા છે એમાં આપણે એક હજાર પચીસ કિલોમીટર જેટલો એલટી એબી કેબલ બદલશું અને એમાં આપણે લગભગ સાતસો ને પચીસ કરોડ રૂપિયા જેવી રકમ ફાળવવામાં આવી છે. આ મેં ખાલી અમરેલી જિલ્લા પૂરતી જ વાત કરી. આ ઉપરાંત જે કામ કરવાના છે એમાં જૂના ટ્રાન્સફોર્મરો છે, નવા ટ્રાન્સફોર્મરો જે છે એ તમે નવા કરી દો. ખરેખર જે કેન્દ્ર સરકારની આવી યોજનાઓ છે એનો લાભ લઈને જ અમે પ્રજાને સુવિધા આપી શકીએ છીએ. હવે સૌથી પહેલા તો આજે આપણે જે એલટીસીસી કંડક્ટર કરવા છે, લોક દરબારમાંથી સાહેબનો ખૂબ આગ્રહ હતો હવે આ એમવીસીસી કંડક્ટરના ફાયદાઓ શું છે એ હું તમને કહું. આ લેયરની તમે વાત કરી. પહેલું કે ખુલ્લા વાયરો છે, દાખલા તરીકે ઝાડની ડાળી અડે છે તો લાઇન ટ્રીપ થઈ જાય છે. તો હવે આને કદાચ ઝાડની ડાળી અડતી હશે તો આ લાઇન ટ્રીપ થશે નહીં. બીજી વસ્તુ એવી કે ધારો કે પવન ખૂબ જ આવ્યો, પવન ખૂબ આવ્યો, બે વાયર ભટકાણા, તો બે વાયર ભટકાવાને કારણે આગળથી જમ્પર કાઢી નાખશે, લાઇન ફોલ્ટમાં નાખી દેશે. પણ હવે આ બે વાયરો છે એનું ઇન્સ્યુલેશન ખૂબ જ સારું છે, એટલે એને કારણે બે વાયરો જો ભટકાઈ જશે તો પણ લાઇન જે છે એ ફોલ્ટમાં નહીં જાય. આપણે બે વાયર વચ્ચેનું અંતર ઘટાડવું હશે કદાચ તો આપણે અંતર પણ ઘટાડી શકશું. આ સિવાય તમે વિચારો તો ઘણા મોટા પક્ષીઓ છે, દાખલા તરીકે મોર છે કે પછી ફ્લેમિંગો જેવા પક્ષી છે, એ જ્યારે અમારી લાઈન ઉપર બેસતા હોય તો એનું ફેટલ એક્સિડન્ટ થઈ જતું હોય છે. બે ફેઝ વચ્ચે અડી જાય એટલે એનું મૃત્યુ થતું હોય છે. તો આ પક્ષીઓને બચાવમાં પણ આ કંડક્ટર જે છે એ ખૂબ જ ઉપયોગી થશે. બીજું, પંચાણું ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી આ કંડક્ટર છે ને એ લોડ લઈ શકે છે. હવે પંચાણું ડિગ્રી ટેમ્પરેચર કોઈ દી થવાનું જ નથી. તમે બહારનું વાતાવરણનું ટેમ્પરેચર ગણી લો, ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર મેક્સિમમ ગણી લો, અને પછી તમે આપણો લાઈન ઉપર જે લોડ આવે તો લોડ આવવાથી જે ટેમ્પરેચર રાઈઝ છે એ ગણી લો, તો ક્યારેય પંચાણું ડિગ્રી ટેમ્પરેચર થશે નહીં. એટલે આ જે કંડક્ટર છે ખૂબ જ સક્ષમ છે, એનું આયુષ્ય પણ ફોલ્ટ ન થાય કોઈ પણ જગ્યાએ, એટલે કંડક્ટરનું આયુષ્ય છે એ આપોઆપ વધવાનું છે. કારણ કે જેમ ફોલ્ટ થતા જાય એમ કંડક્ટર જે ફોલ્ટ કરંટ વધારે જતો એને કારણે નબળો પડતો હોય, તો આ કંડક્ટર જે છે એની આયુષ્ય પણ ખૂબ જ વધારે થવાનું છે. મૂકીએ તો અઠ્યોતેર હજાર રૂપિયા જેવી સબસિડી આપવામાં આવે છે. હું તમને ગત વર્ષની જો અમરેલી જિલ્લાની વાત કરું તો સાહેબ, આપણા જિલ્લાની અંદર કુલ સોળ હજાર એવા ઘર રેસિડેન્શિયલ ગ્રાહકો છે કે જેના ઘરની અંદર સોલર લાગેલા છે. હવે આ ગ્રાહકો દ્વારા ગયા વર્ષની અંદર બેતાલીસ મેગાવોટ જેટલી વીજળી ઉત્પન્ન કરવામાં આવી અને સોળ હજાર ગ્રાહકમાંથી લગભગ દસ હજાર નવસો છ ગ્રાહકોએ વીજળી અમને વેચી અને હમણાં અમે એને માર્ચ પછી એટલે કે મે મહિનામાં અમે એ લોકોને ત્રણ કરોડ ને ત્રીસ લાખ રૂપિયા પાવર અમને એની આગળથી લીધો, એ બદલ અમે અમરેલી જિલ્લાના ગ્રાહકોને એટલા પૈસા અમે જમા આપ્યા. એટલે આ તબક્કે મારી મારી સર્વને વિનંતી છે કે આપણે બધા જેટલા લોકોને ખબર નથી એની સુધી પણ આ વાત પહોંચાડીએ અને આપણા માનનીય વડાપ્રધાનશ્રીનું એક સ્વપ્ન છે એ આપણે એને સાકાર કરીએ. કારણ કે અમારી આગળ તો આ બધો ડેટા, આ ત્રણ કરોડ રૂપિયા તમે વિચાર કરો કે અમરેલી જિલ્લાની અંદર ત્રણ કરોડ રૂપિયા આપણે ગ્રાહકોને પાછા આપીએ તો કેટલી સારી વસ્તુ થઈ ગઈ.
આજના પીજીવીસીએલના કાર્યક્રમમાં ઉપસ્થિત આ જ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા, તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ પરસોત્તમભાઈ, તેમજ આ જ જિલ્લા પંચાયતના સીટના સભ્ય વિપુલભાઈ, તેમજ અમારા સંગઠનના પ્રમુખ ગોપાલભાઈ, તેમજ તમામ પીજીવીસીએલના અધિકારીઓ અને ગ્રામજનો.
હમણાં ઇલેક્શન હાલતું હતું ને તે કહેતા હતા ચૂંટણીમાં બહુ સારું બોલે ને આ ને તે. જો બધું ભાષણ કરે થતું હોય ને તો ભાષણ જ કર્યા કરે. આ કૌશિકભાઈ કાંઈ રોજ બેઠા બેઠા ભાષણ કર્યા કરે. ભાષણ સમય હોય તે ભાષણ કરવાનું હોય, પછી ન હોય તો એ કામ કરવાનું હોય. પછી તમે પ્રશ્ન લઈને આવ્યા, આપણે લોક દરબાર અહીંયા હમણાં યોજ્યો, એની અંદર જે પ્રશ્ન આવ્યા એનું પણ એક આ કામ છે, એમાં પ્રશ્ન આવ્યો હતો પીજીવીસીએલનો. એટલે અમે ટેબલે બેઠા છીએ, તમે રજૂઆત લઈને આવ્યા છીએ, કઈ રીતે રજૂઆતને ઉકેલવી ને કઈ રીતને તમારો પ્રશ્નનો ઓલું થાય. અટાણે મહત્વ એ છે, અટાણે બોલવું, ટીકા કરવી એ વિષય નથી. સરકાર, ગુજરાત સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, ગમે એ યોજના મૂકો તરત મંજૂર કરે છે. અને આ યોજના આપણે જે આ કેબલ નવીકરણ કરવાનું છે તો અટાણે તમને એમ થાય કે ખાલી સિટીમાં છે, કાલ સુટાણા ભેગું એમાં દો હવા મહિનો તો હું દિલ્હી રોકાણો, હું સુટાણાને બે મહિના થયા છે. એટલે કૌશિકભાઈએ ઝુંબેશ ઉપાડી છે વડિયા ફુકાઓ માટે, અદ્ભુત ઉપાડી છે. સરકારમાં પણ રજૂઆત કરે, પાણીના રજૂઆત કરે, રોડની રજૂઆત કરે. હમણાં ઇલેક્શન પહેલાં હું ગયો હતો રમાબેનના ગામમાં, તો એ મને કે હાલો ને એ ખાતમુહૂર્તમાં જવું છે. મેં કીધું કેવડું છે? એ કે મૂળ ત્રણ ચાર કરોડનું છે. હિસાબ કર્યો તો મેં ગાડીમાં કીધું તમે સાડા ચૌદ કરોડના ખાતમુહૂર્ત કર્યા છે. એ કે હા હાથ તમને ખાલી કીધું તો સાડા ચૌદ કરોડ રૂપિયા જ મંજૂર કર્યા છે. એટલે આવું સુંદર મજાનું આયોજન થાય. અને આ વિસ્તાર માટે આમ તો કૌશિકભાઈ આખા જિલ્લાની ઉપાધિ કરે. તમને ખાનગી વાત કરી દઉં કે જે ગાંધીનગર કામ માગવા જાય ને તો પછી એવું ન જોવે કે અમરેલીનું છે એમ. જેને જે વસ્તુ લાગુ પડતી હોય કે આ લાઠીમાં કરવા જેવું છે, આ કુકાઓમાં કરવા જેવું છે, આ બગસરામ કરવા જેવું છે, આ કુંડલામ કરવા જેવું છે, એ બધાય માટે કામ માગે છે. અને બધાય ધારાસભ્ય, એવું કંઈ નહીં, કુકાઓ માટે બધાય ધારાસભ્ય હારે હોય, લાઠી માટે બધાય ધારાસભ્ય હારે હોય. એટલે આવું આ ટીમ બનીને અમે કામ કરી રહ્યા છીએ અને આપ સૌનો સાથ સહકાર મળ્યો છે અને આવો નવો સાથ સહકાર મળતો રહે એટલું કોઈ વિરમું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ઉપસ્થિત આપણા લોકલાડીલા સાંસદ ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા, તાલુકા પંચાયતના પ્રમુખ વડીલ શ્રી પરસોત્તમભાઈ, આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્યો ભાઈ શ્રી વિપુલભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ગોપાલભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ પૂર્વ ભાઈ શ્રી જલકેશભાઈ મોહલિયા, શાંત સ્વભાવથી બધાને દાંત કાઢતા કાઢતા કામ કરી દે એવા અમારા પરીખ સાહેબ, ભાઈ શ્રી જયસુખભાઈ ભુવા, બેન શ્રી રમાબેન, ઉપસ્થિત અહીંયા ઉપસ્થિત તમામ આગેવાન સગનલાલ રેડી.
ભાઈ તુષારભાઈ, ભાઈ મનોજભાઈ, ગજુભાઈ, તમામ ઉપસ્થિત જીઈબીના અધિકારી, ખાસ કરીને પ્રથમ તો સર જીઈબીના તમામ અધિકારીને હું હૃદયપૂર્વકની પહેલા શુભકામના પાઠવું છું, સાથે સાથે આભાર પણ માનું છું. આભાર એ માટે માનું છું કે થોડાક દિવસ પહેલા લોક દરબારનું આયોજન વડિયા મુકામે કરવામાં આવ્યું હતું ને આપે જે વડિયાના પ્રશ્નો હતા, આ વિસ્તારના જે પ્રશ્નો હતા એનું નિરાકરણ કરવા માટે ટીમ જીઈબી થઈને કટિબદ્ધ થઈને જે તમે લોકો નિરાકરણ કરી રહ્યા છો એમના માટે તમને સવિશેષ અભિનંદન અને આભાર પણ માનું છું. ખાસ કરીને આપણે ઘણીવાર બધા ફરિયાદ કરતા હોય, અમુક સરપંચો પણ અહીં બેઠા છે કે થોડાક વરસાદનું ઝાપટું આવે એટલે લાઇટ જતી રહે, ઝટકા મારે છે, કંઈક પક્ષી ક્યાંક અડી ગયો હોય તો પણ લાઇટ જતી રહે, આવા બધા પ્રશ્નો આપણી સામે આવતા હતા. અમે અગાઉ પરીક્ષ સાહેબને બધા બેઠા ત્યારે અમે રજૂઆત કરી કે આમાંથી કાયમી માટે છુટકારો મળવો હોય તો શું કરવું પડે. પરીખ સાહેબ દ્વારા અમરેલી અને કુંકાવાવ માટે પાંચસો ત્રણ લાખ એટલે પાંચ કરોડ ને ત્રણ લાખની દરખાસ્ત સરકારમાં કરવામાં આવી. આદરણીય કનુભાઈ દેસાઈનો પણ આપણે આભાર માનવો પડે કે અમરેલીની કોઈ પણ દરખાસ્ત સાહેબ જાય તો ત્યાંથી મંજૂર થઈને જ આવે એ પ્રકારનું જ્યારે કનુભાઈ કામ કરતા હોય એટલે આપણે અમારે એનો પણ આભાર માનવો પડે. આ કેબલ થકી વડિયા શહેરની અંદર જે ઝટકાના પ્રશ્નો છે, જે લો વોલ્ટેજના પ્રશ્નો છે, આ પ્રશ્નો કાયમી માટે ભૂતકાળ બની જાય, આ લોક દરબારનું પરિણામ છે. મિત્રો, આપને ઘણીવાર એવું થાય કે કેબલ નાખવાથી શું ફાયદો થશે, એના ફાયદા બધા સાહેબે આપને સમજાવ્યા. કોઈ નાનો મોટો પ્રોજેક્ટ નથી, પાંચસો ત્રણ લાખનો જ્યારે પ્રોજેક્ટ હોય એ રીતે આના પછી બીજા ફેઝમાં કુકાવાવ શહેર ગોપાલભાઈ લેવાનું છે, ત્યાર પછી અમરેલી શહેરના પણ વિસ્તાર લેવાના છે. આવી રીતે અલગ અલગ વિસ્તારમાં જીઈબી મારફત દરખાસ્ત પણ થઈ ગઈ છે. બીજી દરખાસ્ત બાવીસો બાવીસ લાખની દરખાસ્ત સરકારમાં જતી રહી છે. આગામી દિવસોની અંદર આ બાકીના જે વિસ્તારો રહે છે એમાં કેબલ નાખવામાં આવશે, જેથી કરીને કાયમી પડતી મુશ્કેલીમાંથી આપના જીઈબી પીજીવીસીએલ સ્ટાફ દ્વારા આપને કાયમી માટે એમાંથી છુટકારો મળશે. સાહેબ, અમે તમને વિનંતી એ પણ કરવી છે, તમે હમણાં જે વાત કરી કે સૂર્યઘર, આ સૂર્યઘર માટેની દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે યોજના આપી છે, આમને આપણે જાગૃતતા લાવવા માટે આપણા ગામડે ગામડે એક સેમિનારો થાય. તમે જે અત્યારે આપણે નક્કી કર્યું કે અત્યારે આપણે પાયલોટ પ્રોજેક્ટ માટે બે ગામ કોઈ નક્કી કરવી, એમાં આપણે જાગૃતતા લાવી અને દાતાઓના સહયોગ સાથે જે ઝીરો વીજળીનું બિલ આપણે કરવાનું છે એ આપણા માટે ખૂબ મોટો ફાયદો પણ થવાનો છે ભવિષ્યને ધ્યાનમાં રાખી. સાહેબ, અત્યારથી જ આપણે એનું પ્લાનિંગ કરી જે પણ ગામડા એમાં આગળ આવવા માટે તત્પર હશે એમને અમે તમારો સાથ પણ એમાં પૂરેપૂરો આપશું. અને આગામી દિવસોની અંદર આ બધા જ ગામડાઓની અંદર સૂર્યઘર વાળી યોજના જો લાગુ કરવામાં આવશે અને જાગૃતતા વધારેમાં વધારે લોકોમાં આવતી જાય છે, જેથી કરીને ભવિષ્યમાં વીજળીની આપણે કોઈ કેસ ન પડે એ પ્રકારનું જ્યારે વડાપ્રધાન આપણું આયોજન કરતા હોય ત્યારે આપણા અધિકારીઓ દ્વારા ખાસ કરીને ગુજરાત સરકારના આપણા મુખ્યમંત્રીનો પણ આપણે આ તકે આભાર માનવો પડે કે આ યોજના અમરેલી વિધાનસભામાં અને અમરેલી જિલ્લામાં આપી એ બદલ આપ સૌનો અને સરકાર વતી પણ આભાર માનીએ છીએ. વિશેષ સાહેબ સમય લેતો નથી, પણ ફરી એક યાદ કરી દઉં, લગભગ એક મહિનાના સમયની અંદર લોક દરબારના પ્રશ્નો બધા સોર્ટ આઉટ થવા મળ્યા છે. પટેલ સાહેબ વહેલી તકે ચાલુ તમે બધા કરી દીધા છે. જે જે પ્રશ્નો આપણી પાસે આવ્યા છે, લોકોને પડતી મુશ્કેલીમાંથી આપણે બહાર લાવીને આપણા બધા જ પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે થઈ જાય. તમે સારી રીતે એમાં કામ આગળ કરી રહ્યા છો અને વહેલી તકે એમાં બધે જ પ્રશ્નોનો આપણે સોર્ટ આઉટ કરવી. જે પણ જેબી કે પીજીવીસીએલના પ્રશ્નો આવશે સાહેબ, એ અમે તમારી સમક્ષ રજૂ કરતા રહ્યું. લોકોને કંઈ મુસીબત ન પડે એ પ્રકારે, ખેડૂતોને કંઈ મુસીબત ન પડે એ પ્રકારની કામગીરી આપણે બધા સાથે મળીને કરવાની છે. વિશેષ પીજીવીસીએલના તમામ અધિકારીનો અને પરીખ સાહેબનો આભાર માનું છું કે